જય સિયારામ. સાવરકુંડલા માનવ મંદિરથી ભક્તિ બાપુ, સત્ય સનાતન ધર્મ કી જય. અત્યારે સોશિયલ મીડિયામાં જે સત્તાધાર માટે વાયરલ બહુ થઈ રહ્યું છે એ ખૂબ જ પીડાજનક છે. સત્તાધાર એટલે આપણી શ્રદ્ધાનું કેન્દ્ર, પૌરાણિક જગ્યા.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે સત્તાધારનો વિવાદ ખૂબ જ ચાલી રહ્યો છે, ત્યારે મિત્રો જે વિજય બાપુ છે તેમના સમર્થનમાં ભક્તિરામ બાપુ આવી ગયા છે. મિત્રો, તમને ખબર ના હોય કે સત્તાધાર વિવાદ શું છે, તો મિત્રો તમને જણાવી દઈએ કે જે સત્તાધારના વિજય બાપુ છે તેમના પર તેમના જ ભાઈ નીતિન ચાવડાએ આક્ષેપો લગાવ્યા છે અને તેમણે મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને પત્ર લખ્યું છે અને તેમાં કહ્યું છે કે સત્તાધાર મંદિરમાં ગોટાળો ચાલી રહ્યો છે અને તેમાં જ કામ કરતી મહિલા કે જેમનું નામ ગીતાબેન છે તેમનું અને વિજય બાપુનું ચક્કર ચાલી રહ્યું છે અને તેમના લીધે કરોડો રૂપિયાનો કૌભાંડ ચાલી રહ્યો છે. તો મિત્રો, શું આ વિવાદ સાચું છે કે ખોટું એ તો અમને ખબર નથી. મિત્રો, તમે કોમેન્ટમાં જણાવજો કે શું આ બધું સાચું છે. અને મિત્રો, જી હા, તેમના સમર્થનમાં આવેલા ભક્તિરામ બાપુએ કહ્યું હતું કે કોઈ પણ સબૂત વગર આક્ષેપો લગાવવા નહીં. શું સાચું છે કે ખોટું તે પહેલું જાણી લેવું. અને જી હા મિત્રો, તમારું શું માનવું છે લાઈક કરી કોમેન્ટમાં જરૂરથી જણાવજો.